ચાર લાખની ચાર કરોડ આપો તો પણ એના જીગરના ટુકડાના કઈ ભાવ હોઈ શકે?
હમ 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 હમ
તમે ખાલી મહિલા કરો છો, ઘઉંનો લોટ છે, આમથી આમ મહિલા કરો, તમારે શક્કરપારા કરવા, ભાખરી કરવી, રોટલી કરવી, થેપલા કરવા, કંઈ કેવું તો જોઈએ.
હમ
મહિલા કરવાનો શું અર્થ?
હમ
તમે પૂછપરછ પૂછપરછ, પણ હું તમે કાંદો કાઢી લીધો.
હમ
બધાને જાણે એમ છે કે આ જે આ જે છે આંકડે મધ અને એ પણ માખ્યું વગરનું, એટલે ચરી ખાઓ, બીજી વાત નહીં.
હમ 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 હમ
ફરિયાદી પણ પોતે, તપાસ કરનાર પોતે, તંત્ર એ તંત્ર, એટલે ઘરના ભુવા ને ઘરના ડાકલા, આમાં કશું જ થવાનું નથી.
પોતે હમ હમ દાખલા. હમ
પેલી એવી હાદસા કે કરુણાંતિકા છે જેમાં વિક્ટિમ્સ એટલે કે અસરગ્રસ્ત છે એ જ ફરિયાદી નથી.
હા.
આવું બને જગતમાં ક્યાંય?
હમ
લેવા જવાબ ઓ જલન, અહીંથી જવું પડે, પાછા ફેર્યા નથી ઉપર જનારા કેમ?
ઓહો.
આ પ્રકારની અત્યંત કરુણાંતિકા કહી શકાય એવી ઘટના અત્યારે આપણી નજર સમક્ષ છે.
પચીસ મે બે હજાર ચોવીસ ઇતિહાસનો એ કાળમુખો દિવસ જે છે, હજુ પણ એ પરિવારો માટે જે છે કાળમુખો બની રહ્યો છે, કારણ કે જે ટીઆરપી અગ્નિ જો અગ્નિકાંડની જે ઘટના બની તેમાં અનેક પરિવારોના માળા જે છે વિખાઈ ગયા. અને આજની જો વાત કરવામાં આવે તો આજે એક એવી ઘટના સામે આવી છે કે પુત્રના કારણે કે પિતાનું અવસાન થયું છે. અગ્નિકાંડમાં જે છે પુત્ર હોમાઈ ગયો અને તેના વિરહમાં જે છે પિતાનું પણ આજે અવસાન થયું છે. અને આ ઘટનામાં હજુ પણ કાર્યવાહી ચાલુ છે, પરંતુ કોઈ પણ જાતનું જે કહી શકાય કે નક્કર જે છે તે પરિણામ સામે આવ્યું નથી કાર્યવાહીનું. ત્યારે આ ચર્ચાને લઈને આપણી સાથે વાત કરવા માટે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, શું કહેશો કે હજી એ પરિવારોની આંખો ભીની છે, હજી એ ડુસકાઓ સંભળાઈ રહ્યા છે, હજુ પણ એ રુદન ચાલુ છે અને એક બાજુ જોઈએ તો કાર્યવાહી ચાલુ છે. અને ખાસ કરીને જો આજની વાત કરવામાં આવે તો આજે જે પ્રકારની ઘટના સામે આવી છે કે એક પુત્રના વિયોગમાં પિતાનું પણ અવસાન થયું છે. સર, કેટલી એ વેદના હશે, કારણ કે આપણે હજી પણ જે છે કાર્યવાહી પર આપણે ચર્ચા કરી રહ્યા છીએ, હજી કોઈ નક્કર જે છે તે પરિણામ સામે આવ્યું નથી કાર્યવાહીનું. સર, શું કહેશો?
જુઓ, પથ્થર ઉપર પણ સતત જો પાણી ટપકા કરે ને તો પથ્થરમાં પણ ગોબો પડે, ખાડો પડે પથ્થરમાં પણ, અર્થાત પથ્થર પણ પીગળી જાય.
હમ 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 હમ
તો આ તો લોહીના આંસુ છે. કમનસીબી એ છે કે આ પથ્થર કરતાં પણ વધુ કઠોર એવા શાસકોના કોઈના દિલ કે હૃદય પીગળતા નથી.
હમ હમ
તમે જેમ કીધું પચીસ તારીખની આ ઘટના છે, પચીસમી ગયા મહિનાની, ત્યારથી આજ પર્યંત બધી જ લીપાપોથી ચાલી રહી છે એસઆઈટીના નામે પણ.
હમ હા હમ હમ હમ
શું કામ કે સઘળે સઘળી વાત જે છે એ આવે છે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓની.
હમ
કોર્પોરેશનમાં જે લોકો આમ તમને કહું ચંડાળ ચોકડીની જેમ કબજે કરીને બેસનારી જે ટીમ છે, અને આ વખતે આમ તો કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટી શાસન વર્ષોથી, દાયકાઓથી છે, માની લ્યો દસકાઓથી, પણ આ ઘાણવો આખે આખો દાજી ગયેલો આવ્યો એમ કહો તો ચાલે.
હમ હા હમ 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 હમ
અત્યંત ખરાબ કક્ષાનો, કારણ કે એમાં ન માનવતા છે કે ન કોઈ લાગણી લાગણીની વાતો છે, ન કોઈ નીતિ છે, ન કોઈ નિયમ છે.
હમ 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 હમ
બધાને જાણે એમ છે કે આ જે આ જે છે આંકડે મધ અને એ પણ માખ્યું વગરનું, એટલે ચરી ખાઓ, બીજી વાત નહીં.
હમ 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 હમ
એનું આ સૌથી ઘૃણાસ્પદમાં ઘૃણાસ્પદ કોઈ એક્ઝામ્પલ હોય તો એ ટીઆરપી કાંડ છે.
હમ
સત્યાવીસ સત્યાવીસ on record, off the record તો સંખ્યા જુદી છે, પણ ઓન રેકોર્ડ સત્યાવીસ સત્યાવીસ બાળકો રીંગણાના ઓળાની જેમ આવી રીતે મોતને ભેટા.
હા હમ હમ
અને તમે જેમ હમણાં કીધું કે વિશ્વરાજસિંહ કે પૃથ્વીરાજસિંહના ફાધર વિશ્વરાજસિંહ, એના ફાધર આજે એના જ વિયોગમાં એ પણ આજે દેહાવસાન પામ્યા.
હમ હા, વિશ્વરાજ. હમ હમ હમ
હજી તો આવી અનેક કરુણાંતિકાઓ ઘરે ઘરે પલપી રહી છે.
હમ
જેના ઘરના ચિરાગ બુઝાઈ ગયા હોય, તમે કલ્પના કરો એને સાતા કેમ વળે?
હમ
ચાર લાખની ચાર કરોડ આપો તો પણ એના જીગરના ટુકડાના કંઈ ભાવ હોઈ શકે?
હમ હમ હમ
પરંતુ તમે વિચાર કરો કે અમદાવાદથી ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અહીંયા આવીને ત્રણ ત્રણ દિવસના ઉપવાસ આંદોલન કરી રહ્યા છે, પણ આપણા જેને કહેવાય કે મેવાણી આવે છે પણ રૂપાણી નથી આવતા, એવી વાતો છે.
હમ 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 હમ
તો જે આપણા અહીંના નેતાઓ છે, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનું લોકલ યુનિટ જે છે, એણે કોઈ સાતા વળે એવી કોઈ વાત કરી એટલા માટે નથી કે બધા જ અપરાધીઓ છે.
હમ હમ
એ લોકો મુખવટો પહેરીને પણ કરુણતાનો અભિનય ન કરી શકે એટલી હદે દોષિત થયા છે.
હમ હમ હમ
પહેલાં તો એવું હતું કે તમે ચહેરો બદલાવી નાખો તો ખ્યાલ ન આવતો.
હમ
હવે તમે એટલા જ બધા ખરડાઈ ગયેલા છો કે તમે ગમે તેવી એક્ટિંગ કરો તો પણ લોકોને માન્ય નથી.
હમ
આ કેસ એમાંનો જલદમાં જલદ કેસ ને કરુણમાં કરુણ કેસ આ છે.
હમ
વચ્ચે કેટલોક સમય ચૂંટણીના કારણે આ ઘટનાક્રમ થોડોક વિસરાઈ ગયેલો, પરંતુ એ જખમ વળી પાછા ખોતરા વગર જ પાછા ઉપસી આવ્યા છે, કારણ કે હવે જ ખરી કરુણાંતિકા શરૂ થઈ છે.
હા હમ હમ હમ
ઘરે ઘરેથી જેમ તમે કહો છો એમ કા બધી આ પ્રકારના હાદસાના સમાચાર આવે છે, યા તો પછી હવે જેનું ફ્યુચર સાવ અંધકારમય થઈ ગયું છે એ લોકોના આવે છે.
હા હમ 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 હમ
જલન માત્રીની એક બહુ સારી ગઝલ છે, એ આને બરાબર લાગુ પડે છે.
હમ હમ
ઈશ્વરને ઠપકો આપતા હોય એમ જલન માત્રી કવિ કહી રહ્યા છે. અને હું એમ માનું કે આ જે જલન માત્રીના શબ્દો છે એ અઠ્યાવીસે અઠ્યાવીસ જે સ્વજનો ગુમાવ્યા છે એ માવતરના શબ્દો છે. ઈશ્વરને પણ એ ઈશ્વર ગણો તો ઈશ્વર અને શાસક ગણો તો શાસક.
હમ
જલન માત્રી એમ કહે છે કે આઠે પ્રહરે ગરીબો ઉપર બેસુમાર કેમ?
હમ
આઠે પ્રહર એટલે ચોવીસે કલાક એમ, આઠે પ્રહર ગરીબો પર બેસુમાર કેમ પડતી રહે છે આફતો પરવર દિગાર કેમ?
ચોવીસ કલાક, હા. હમ
આ આફતો એની ઉપર જ કેમ પડે છે એમ.
હમ હમ
અને હવે વાત રાજકોટને લાગુ પડે એવી છે કે ઈમાન વેચનારા રહે છે આરામથી ખુદા.
હમ
ઈમાન વેચનારા રહે છે આરામથી ખુદા અને ખાતો રહે છે ઠોકરો ઈમાનદાર કેમ? નિર્દોષો ભોગવે છે સજા, દોષી તો મજા કરે.
હમ
નિર્દોષો ભોગવે છે સજા, દોષી તો મજા કરે, તુજ મહેરબાનીના ખુદા આવા પ્રકાર કેમ?
કેમ?
અને છેલ્લે કહે છે કે લેવા જવાબ ઓ જલન અહીંથી જવું પડે.
હમ હા
આપણે અત્યારે એસઆઈટી છે ને, એ બધું કરે છે લેપાપીથી, પણ પ્રજાને કે તમને જે પ્રશ્ન છે એ પ્રશ્ન તો કોણ હવે જે બિચારા ગયા અઠ્યાવીસ જણા એ પૂછે તો થાય ખુદાને.
હમ હમ હમ
લેવા જવાબ ઓ જલન અહીંથી જવું પડે, પાછા ફેર્યા નથી ઉપર જનારા કેમ?
ઓહો.
આ પ્રકારની અત્યંત કરુણાંતિકા કહી શકાય એવી ઘટના અત્યારે આપણી નજર સમક્ષ છે. એસઆઈટીથી માંડીને પોલીસથી માંડીને બધા લીપા પોથીમાં પડ્યા છે. પહેલી ઘટના એવી છે કરુણાંતિકા કે જેમાં એસઆઈટી જેવું એક કમિટી તપાસ કરતી હોય એને આજે પંદર વીસ દિવસ થયા, એણે શું ફીફા ખાંડ્યા એ પણ કોઈ દિવસ પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું નથી.
હમ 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 નથી. હમ
અને આ એસઆઈટી સ્વયં દાગદાર છે.
હમ
એટલે સુભાષ ત્રિવેદી જેને લોકો એટલે કે મીડિયાથી માંડીને જેણે જેણે શણગારીને પેશ કર્યા છે, એમ હર્ષ સંઘવી સ્વયં એમ જ્યારે કહેતા હોય કે બહુ જ પ્રમાણિક નિષ્ઠાવાન એમ કહેવાને અમે એસઆઈટીના વડા તરીકે, ભલા માણસ તમે એમ કહીને સ્વાભાવિક જ સ્વીકાર કરો છો કે બાકી બધા હરામ ખાયા છે અથવા તો કમસે કમ પ્રમાણિક નથી, આ બધી વાત તમે સ્વીકારો છો.
હમ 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 હમ
સવાલ એ છે, આ આખે આખી ઘટનામાં સાહેબ એક જ લીટીમાં જવાબ મળી જાય એમ છે, એક જ લીટીમાં, બીજું કશું જ કરવું પડે એમ નથી.
હમ હમ
તમે જે આ દુનિયાની પહેલી એવી હાદસા કે કરુણાંતિકા છે જેમાં વિક્ટિમ્સ એટલે કે અસરગ્રસ્ત છે એ જ ફરિયાદી નથી.
હા
આવું બને જગતમાં ક્યાંય?
હમ
જેની માથે વીતી છે ફરિયાદી એ નથી, ફરિયાદી પણ પોતે, તપાસ કરનાર પોતે, તંત્ર એ તંત્ર, એટલે ઘરના ભુવા ને ઘરના ડાકલા, આમાં કશું જ થવાનું નથી.
હમ પોતે. હમ હમ દાખલા. હમ હમ
એ બધાને જેમ પહેલેથી ખાતરી હતી તેમ આજે પણ એ જ પરિસ્થિતિ છે.
હમ
ઘડીક સાગઠિયાને પકડે છે, સાગઠિયા એક બધું નામ આપે છે, નામ પાછા કોના છે એ રામ જાણે, કોઈ કહેતું નથી ઓથેન્ટિક રીતે, એટલે પછી છૂટા દાવ જેમ ગોફણિયા ઘાવ થાય એમ મળિયામાં બધું ચમકી રહ્યું છે.
હમ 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 હા
વાસ્તવતઃ એવી ઘટના છે કે આખે આખું કોર્પોરેશનનો આ જે શાસક પક્ષનો ઘાણવો એ દાઝી ગયેલો છે, એણે ભૂખા વરુની જેમ તૂટી પડ્યા છે.
હમ હમ
અને આ જમીન જે રાજકોટની ગોલ્ડન કક્ષાની કહી શકાય એવી જમીન ઉપર એ લોકોએ એવો સકંજો ગુમાવ્યો છે કે જો ગ્રે ઓલા લેન્ડ ગ્રેબિંગનો ખરેખર જો અમલ કરવો હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારે અહીંયા કોર્પોરેશનમાં બધાના ખાતા ખોલીને કરવો જોઈએ.
હમ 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 હમ
સૌથી વધુમાં વધુ અપરાધીઓ ભારતીય જનતા પાર્ટીને નીકળે એવી સંભાવના છે.
હમ હમ
એટલે આ કરુણાંતિકાના આજે એટલા દિવસ પછી પણ હું આપને કહું, જે સે થે જેવી સ્થિતિ છે.
હમ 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 સર, ખાસ કરીને વાત કરવામાં આવે તો ભાજપના કોર્પોરેટર છે નીતિન રામાણી, તેની પણ પૂછપરછ કરવામાં આવી અને ત્રણ કલાક સુધી તેમની પૂછપરછ કરવામાં આવી અને તેમને કહ્યું કે પ્રકાશ જૈન છે જે આના સંચાલક છે તેમના કાકા જે છે તેમના ઓળખીતા છે અને આ પ્રકારની તેમના દ્વારા વાત કરવામાં આવી. તો સર, શું કહેશો કે આ પ્રકારની જે અત્યારે બધી તમામ પ્રકારની આપણે જોઈએ તો જે કાર્યવાહી ચાલુ છે એ ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે જોડાય છે, પરંતુ ત્યારબાદ ફરી પાછી આવી જાય છે?
જુઓ, પૂછપરછ કરી એ ઢોલ નગારા સાથે ઢંઢેરો પીટાય છે. પૂછપરછમાંથી શું નીકળ્યું? એ ખામોશ. જે પ્રજાને શંકા જાય છે એનું કારણ એ છે કે તમે એમાંથી કઈ નિષ્કર્ષ તો કાઢતા નથી, તમે ખાલી મહિલા કરો છો, ઘઉંનો લોટ છે આમથી આમ મહિલા કરો, તમારે શક્કરપારા કરવા, ભાખરી કરવી, રોટલી કરવી, થેપલા કરવા, કઈ કેવું તો જોઈએ. મહિલા કરવાનો શું અર્થ? તમે પૂછપરછ પૂછપરછ, પણ હું તમે કાંદો કાઢી લીધો એ કોઈ કહેતું નથી. એ પૂછપરછ નથી, એ ઢાંક પરત છે. જેમ ભાઈ જિજ્ઞેશ મેવાણીએ કીધું ને કે આ સત્ય જે એસઆઈટી જે છે એ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન એજન્સી કે ટીમ એવું નથી, આ સત્યને ઢાંક પીછાડો કરનારી ટીમ છે. કે એ ભાઈને પૂછે કોર્પોરેટરને તો કોર્પોરેટર તો સ્વાભાવિક જ છે, કારણ કે આ બાકી બધું છે એ મોઢાની વાતો છે. સાગઠિયા હુકમ હલવાણો કારણ કે એ લીગલી છે, એણે ક્યાંક પણ સહી કરી છે, કારણ કે મિકેનિઝમ એક એક કમસે કમ કર્મચારી હતો, એની સહી વગર થાય નહીં. બાકી જે તથાકથિત રીતે પદાધિકારીઓ છે એને તો મૌખિક સૂચના જ આપવાની હોય કે આ જગદીશભાઈનું છે જવા દેજો, છગનભાઈનું છે જવા દેજો, મગનભાઈનું છે જવા દેજો, એ મૌખિક છે. અને એને ઓબે થઈને કે તાબે થઈને જે લોકોએ કામ કર્યું છે એ સાગઠિયા આણી મંડળી, આવા બધા કેટલાય લોકો છે. એટલે આ જે રાજકોટમાં જે અત્યારે કોર્પોરેશનમાં શાસક પક્ષ પહેલાંય કાંઈ દૂધે ધોયેલા નતા, પણ આ વખતે હદ કરી છે તેને, ટૂંકમાં સિતમ ગુજારામાં હદ કરી છે કે બધી જ જગ્યાએથી આપણો શું લાભ. હવે અધિકારીઓ પણ ભાગીદાર છે. તમે કલ્પના કરો, આ જે સાગઠિયા પકડાણા એને પણ અનેકો જે સ્ટ્રક્ચર એન્જિનિયર્સ હોય એનાથી માંડીને બિલ્ડર્સો સાથે બાકાયદા બીજા બીજા નામેથી ભાગીદારી છે. એટલે તો તમે જુઓ, એને જ લોકો પૈસા પડાવે બિલ્ડરો પાસેથી, સાચા ખોટા કામ થયા હોય તો એની પાસેથી એ લોકો સવારના પોરમાં હકીકતે નીકળી જાય ક્યાં ખોટું કામ થઈ રહ્યું છે અને કેવડી માત્રામાં થઈ રહ્યું છે, એ પ્રમાણે એનો જે છે દંડ કહેવાતો દંડ, જે ખિસ્સાભરો આંદોલન કહીએ તો એ એ કરવામાં આવે. અને પછી જે બિલ્ડરો અને પાછા પૈસા જોતા હોય તો આ લોકો આ વ્યાજે પૈસા આપે. તમે વિચાર કરો, જેનો સાઠ પાસઠ કે સિત્તેર હજારની આડે ગાળેનો પગાર છે એ તમને વીસ વીસ પચીસ પચીસ લાખ કે બે બે પાંચ પાંચ દસ દસ કરોડ રૂપિયા નવ નવ દસ દસ ટકા વ્યાજે આપતા હોય તો કોઈને ભારતીય જનતા પાર્ટીના લોકોને ખબર ન હોય એવું તો બને નહીં. એટલે મૂળ વાત તો એવી છે કે બધાએ સંપીને ખાધું છે.
બધાએ હોજરા ભર્યા છે, તિજોરી હરામના કવણી કરી છે અને એમાં કોઈને છોછ નથી. એટલે કોંગ્રેસ છાવણી નાખે છે, ભારતીય જનતા પાર્ટી જે છે એ આંસુ લૂસવા પહોંચી શકે એમ નથી. અને દિન પ્રતિદિન આ પ્રકારે ઘટનાઓ, જેમ અત્યારે એક વડીલ ઓફ થઈ ગયા, એ પોતપોતાના વહાલ સોયા જે સ્વજનો છે એના વિયોગમાં એક પછી એક આવું બનતું રહે છે. ઘરે ઘરે કાણે મંડાણી છે એ તો હકીકત જ છે. પણ હજી સરકારથી જે ચાર લાખની જાહેરાત કરી ત્યાર પછી નથી સરકાર ફરકી, નથી ગૃહમંત્રી ભાઈ આવ્યા એ કંઈ ફરક્યા નથી, એસઆઈટીએ કોઈ કાંદો કાઢી લીધો નથી, ભારતીય જનતા પાર્ટીએ કોઈ નૈતિકતાના નામે એક પણ શબ્દ ઉચ્ચાર્યો, કોઈએ રાજીનામાનો આમ ર પણ બોલ્યા નથી, કોઈ કોઈના ખરખરે ગયા નથી. આનાથી વધારે કરુણાંતિકા બીજી કોઈ હોઈ ન શકે.
સર, વાત કરવામાં આવે તો કોંગ્રેસ અત્યારે ઉપવાસ પર ઉતરી છે અને ખાસ કરીને મોડે મોડે તો મોડે મોડે પંદર દિવસે જે છે કોંગ્રેસ ઉપવાસ પર ઉતરી છે અને દબાણ જે છે તે ઊભું કર્યું છે. અને કોંગ્રેસે આજે જ અમે જે રીતે વાત કરી, જિજ્ઞેશભાઈ સાથે વાત, જિજ્ઞેશ મેવાણી સાથે વાત કરી, તો તેમનું કહેવું છે કે આગામી સમયમાં ગાંધીનગર સુધી જે છે કૂચ કરવામાં આવી શકે છે. તો સર, શું કહેશો કે આ વખતે કોંગ્રેસ પણ જે છે આક્રમક મૂડમાં દેખાય છે? અગાઉની આપણે તમામ ઘટના જોઈ ત્યાં ક્યાંય આ પ્રકારનું દબાણ નથી દે, પરંતુ આ વખતે કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક દબાણ ઊભું કરતી હોય તેવું લાગે છે.
જુઓ, કોંગ્રેસ કરે છે ઠીક છે, પણ એને પણ પાછો જુઓ એનો મોટિવ એટલે કે આશય, આશય શું છે? ભાજપને નો ડાઉટ આરોપી છે એટલે એને થવું જોઈએ, પણ ભાજપને હેરાન, હું એમ કહું છું દર વખત કોંગ્રેસની નહીં વિપક્ષની આ જ પ્રોબ્લેમ રહ્યો છે કે તમે છે ને લાભ ઉઠાવવા આવતા હો ને એવું લાગે, સહાનુભૂતિ દર્શાવવા નહીં. જેમ રૂપાલાના કેસમાં બન્યું તો સીધા પરેશ ધાનાણી આવી ગયા લડવા રાજકોટ. શું કામ? એને એમ છે કે મળી જશે, પાટીદારોને મત મળશે, ક્ષત્રિયને મત મળશે, ટૂંકમાં મત મળશે. સમજો, તમારું અપમાન થયું છે તો મારે આવવું જોઈએ. બીજા બધા કોંગ્રેસમાં કોઈએ કેમ આવીને ઉપવાસ આંદોલન ન કર્યું? ન કર્યું શું કામ? એને કામથી કામ હોય. એમ આમાંય કોંગ્રેસે ભલે અહીંથી કૂચની વાત કરે છે, જે કરવું આ બધી પીંજણ કરો, એ તો શું છે, મીડિયા જે છે ને એમાં ચમકે. એ ખોટું છે એમ નહીં, થોડુંક ઉજાગર થશે, પણ એના કરતાં બેટર વે શું કરવું જોઈએ એ કહું છું. તમે અહીંયા છાવણી નાખીને બેઠા એના કરતાં તમે જે જેના ઘરે આ થયું છે એ લોકોના ઘરે જઈને તમે એને સારામાં સારા વકીલને લઈને જાઓ કે અમે તમારો કેસ નિઃશુલ્ક રીતે મફતમાં લડીશું, તમે ફરિયાદી બનો. તો જેના સંતાનો કે જેના વાલસોયા સ્વજનો ગુમાવ્યા છે એ લોકો કોઈ સંતાન એમાં ફરિયાદી બનવાની ના ન પાડે તો કેસ લાકડા જેવો થાય ને. એ લોકોની ફરિયાદી બને ને કોર્ટ બોર્ડની પછી વાત, પેલા એફ I R A જે છે ને ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ, તમે એફઆરઆઈ દાખલ કરાવડાવો. કોર્ટમાં શું છે, કોર્ટમાં તમે કરો તમારો વારો કાલે ને કાલે આવવાનો નથી, અને પછી સેટિંગ થતા હોય છે કોર્ટના નામે, વકીલે ઓલા પાસેથી ખાઈ જાય ને કે હું એ ખાઈ જાઉં, ફલાણા ખાઈ જાય, આ બધા બધા ઘણા બધા વાંકા ત્રાણા થાય. તમે પોલીસ સ્ટેશનમાં આ બધાને લઈ જાઓ અને બધા જે છે એ કે ભાઈ અમારા સ્વજન મરી ગયા, આ ભાઈ નહીં કારણે મરી ગયા છે, અમારી એફઆરઆઈ નોંધો, નામ લખો આટલા લોકોના, તો તો હમણાં જ બધો કૌભાંડ બહાર આવે.
કોણ છે ને કોણ નહીં. આ તો બધું ઉટપટાંગ, જાણે કેમ કોઈ એલિયન્સ હોય કે આમાં કોના કોના નામ છે, હજી બહાર આવે તો ભાઈ. એટલે તમારી પાસે આ કેવડું ગામ છે રાજકોટ, એટલે કઈ આખું અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ એવું છે, અવળું કેવું ગામ છે, એમાં તમને ખબર જ છે કે આમાં કોના પૈસા છે, કોનો ભાગીદારી છે, કોની આખું ટીઆરપી ઝોન ઊભું કર્યું, કોની મનસાથી ઊભું થયું, કોની મહેરબાનીથી ઊભું થયું અને કોના પૈસા એટલે ખાધા એમાંથી ચાલુ રહ્યું, બધાને બધી ખબર છે. તમે ખાલી સસ્પેન્ડ કરી જાઓ એવું નહીં, તમે ડિસમિસ કરી જાઓ ને, જેણે હું તમને કહું ફાયર એનઓસીની કોઈ પણ સુવિધા ન કરી હોય પેલા એને કહો ડિસમિસ એક કરો તમે. પહેલી વાત તો એ સ્ટ્રક્ચર બાંધ્યું છે, માર્ગ મકાન ખાતાના માણસને બોલાવો કે આ કાયમીની વાત નથી, અહીં હંગામી હતું, અહીં કાયમી ઈંટ સિમેન્ટથી બનાવેલું કાયમી સ્ટ્રક્ચર છે, તમે શું કરતા હતા? ડિસમિસ. તમે આવી ટ્રાય એક બે કરો ને, તમારા ક્યાં મામા માસી છે, પણ નહીં છે, તમે કરી શકો એમ નથી, કારણ કે જો તમે એને ડિસમિસ કરો તો એ કહી દે કે આ તો જગદીશભાઈના કહેવાથી મેં નહોતું કર્યું. તમે સમજ્યા? મૂળ પાછો છેડો તો અહીંયા આવે એમ છે. એટલે એના મનમાં કેવળ ને કેવળ ચૂંટણી છે કે આ ચૂંટણીમાં આપણને નુકસાની ન થાય, એને કારણે તથાકથિત રીતે એસઆઈટીની બી આ બધા છે ને બાનાબાજી છે. એસઆઈટી ને તપાસ ને ગૃહમંત્રી આવે ને ડસકા ભરે ને ખોટે ખોટે હોસ્પિટલમાં જાય ને, ટૂંકમાં એને ટાઈમ કાઢવાની વાત છે જે કઢાવી નાખ્યો. હવે કોઈ પૂછનાર નથી, કોઈ કહેનાર નથી કે એસઆઈટી ક્યાં પહોંચી, સરકારે શું કર્યું, ચાર લાખથી પછી પતી ગયું, કાં કશું જ નહીં, જેના ગુજરી ગયા એનું રામ જાણે, એવી વાતો છે. એટલે આપને કહું છું કે જે કાંઈ ગતિવિધિ અત્યારે ચાલે છે કોંગ્રેસથી માંડીને, કોંગ્રેસે પણ કે વિપક્ષ કોઈ પણ હોય અથવા તો સામાજિક સંગઠન હોય, એમાં રચનાત્મક ભૂમિકા હોવી જોઈએ. પણ કમનસીબી એ છે કે બધા જ પ્રકારની જે સામાજિક તથાકથિત સંસ્થાઓ છે એનાય છેડા પાછા ભાજપને મળે છે, એટલે તમામ નદી દરિયાને મળે છે, એટલે કોઈ કાંઈ ઊંચું નીચું થતું નથી. આગળ આમાં જો હિન્દુ મુસ્લિમ કંઈક હોત તો લડી લેત, ભાજપવાળા લડી લેત, બીજા બધા ઉલડ્યા હોત, પણ હિન્દુ મુસ્લિમ હોત તો, કારણ કે એમાંય પાછું એને પોતાની છાપ જમાવવાની વાત છે, જે પીડિત છે એનું જે થવું થાય, પણ એમાં કંઈક મળે એમ છે રાજકીય, એટલે એ લોકો કરે છે. પણ આમાં તો સભી અપને વાલે હે, જેનું ટીઆરપી ઝોન ગેમ ઝોન છે એમાંય કેટલાક બધા આપણા ને આપણા છે. આમ જુઓ તો મૃતકોમાંય આપણા ને આપણા છે, જેણે કામ આડાઅવળું કરે એવું છે એણે આપણા આપણા છે, આંખ આડા કાન કર્યા એ આપણા આપણા છે, અને જેણે તપાસની એ આપણા આપણા છે, ઢાંક પીછાડો કરે એ આપણા આપણા છે. એમાં જાવું ક્યાં પ્રજાએ? એટલે લોકોની હાલત અત્યારે સુડી વચારે સોપારી જેવું છે, કેવળ સહન કરવા જેવું છે. કોઈ પણ વિપક્ષ હોય કે સંગઠન હોય શૈક્ષિક, એ લોકો જો રચનાત્મક કામ કરે, કોઈ સારા વકીલને પૂછીને કે આ બધા જ પાપી લોકોને ધડારૂપ સજા મળે એના માટે શું કરવું જોઈએ, તો આ જગતમાં કાંઈ કોઈ વાંજ્યું નથી, દરેકને બુદ્ધિ છે, તમને કહી શકે. પણ કોઈને એમાંય પાછો રસ નથી. ધજાગરો કરવો છે, ગોકીરો કરવો છે, મીડિયાને બાઇટ્સ આપવી છે, કૂચ કરવી છે, ઠમક ઠમક કરવું છે, બધું કરવું છે, મૃતકને ન્યાય મળે એ આને કારણે મળે તો, પણ અમારી બે શરત છે કે તમને ન્યાય મળે ખરો, પણ એ ન્યાય અમે અપાવ્યો છે એ પાછું સાબિત થવું જોઈએ, એ પણ પ્રોબ્લેમ છે ભાઈ.
હમ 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 સર, ખાસ કરીને આ ઘટનાની વાત કરવામાં આવે તો અગાઉ પણ આપણે આ પ્રકારની ઘટના જોઈ છે, પરંતુ લોકોમાં આપણે જોઈએ તો લોકોમાં ખાસ કરીને આવી ઘટનાઓને લઈને જોવા નથી જોવા મળતું. ખાસ કરીને કોઈ જાતિવાદી હોય તો આપણે આંદોલન જોઈએ કે શું ક્યાં પહોંચ્યું છે તે લોકો જોતા હોય છે, પરંતુ આવી ઘટનાઓને લોકો વારી ભૂલી જાય છે, થોડા દર થોડા દિવસે ભૂલી જતા હોય છે. તો સર, આને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે લોકોમાં જે સહાનુભૂતિ છે તે પણ ક્યાંક ને ક્યાંક ઓછી થતી હોય તેવું દેખાય છે અત્યારે.
જુઓ, એ જે મેં આની પહેલાં તમને વાત કરી એના જેવું છે કે જો તમારું ટાર્ગેટ વિરોધ પક્ષ છે તો તમને મજા આવે બાંધવાની.
હમ હમ હમ
તો વાત એ જ છે કે આ દરેક ઘટનાને તમે તમારા એંગલથી ન જુઓ, માનવતાના એંગલથી જુઓ. તો આ સમાજમાં આજે પીડિત આ છે, કાલે આપણે હોઈ શકીએ, પણ હવે અત્યારે તમે છો એનો મારે લાભ લેવો તો કોક નાનું જીવજંતુ મરે ને ગીધડા ટોચી ખાય એમ તમે જો કોઈ ઇસ્યુને તમારી રીતે ટોચી ખાઓ તો એ વ્યાજબી નથી.
હમ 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 હા હમ હમ
આખા તમામ સમાજે આ ધડો લેવા જેવી વાત છે, તમામ સમાજે, કે પીડિત આપણને પીડા આપનારો કોઈ પણ વ્યક્તિ હોય ત્યારે સમાજ તરીકે બધાએ ભેગું, અઢારે વર્ણે ભેગું થવાની જરૂર છે.
હમ
આમાં ક્ષત્રિયના છોકરા મરી ગયા એટલે ક્ષત્રિય જાગવું જોઈએ, રઘુવંશીને એવું નહીં.
હમ
આ રાજકોટની આપણી પેઢી નાબૂદ થઈ ગઈ છે, આ ફૂલની બાગ આખે આખી કરમાઈ ગઈ છે.
હા હમ હમ હમ
તો રાજકોટના તમામ લોકોએ એ માવતર બનવું જોઈએ અને આની ભેરે રહેવું જોઈએ, પણ એ નથી થતું.
હમ
એટલે આ અત્યારે મુશ્કેલી ઓર વધી રહી છે.
હમ
અને સહિષ્ણુ જેમ તમે વધુ સહન કરો ને સાહેબ, તો તમારી શક્તિ પણ ક્ષીણ થઈ જાય.
હમ હમ હમ
તમે સિંહને પિંજરામાં પૂરો ને પછીથી ઝાપ થાપો મારતા એ ભૂસી ભૂલાઈ જાય, ગમે તેવું જીનેટિક સાયન્સ હોય તો પણ.
હમ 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 હમ
એવી રીતે પ્રજા એટલું તમે કહો છો એમ પ્રજા જો આ નિર્બળતાથી સહન કરતી રહેશે તો જુલ્મગારોને બીજું કાંઈ જોતું નથી, સિતમ વરસાવતા રહેશે.
હમ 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 સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સર સતત આપણી સાથે નિષ્પક્ષ અને અવિરત વાત કરતા રહે છે.
નમસ્કાર.
તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.